છસો ચૌદ વર્ષ પછી અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળી માતાજીની ભવ્ય નગરયાત્રા યોજાઈ. શહેર પોલીસ દ્વારા માતાજીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. અમદાવાદ શહેરના છસો ચૌદમાં સ્થાપના દિવસે નગરદેવીમાં ભદ્રકાળી માતાજીની છસો ચૌદ વર્ષ પછી પ્રથમ વખત ભવ્ય નગરયાત્રા યોજાઈ હતી. આ પાવન પ્રસંગે શહેર પોલીસ દ્વારા માતાજીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું, જે શહેરની ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. નગરયાત્રાની શરૂઆત વહેલી સવારે ભદ્રકાળી મંદિરથી થઈ હતી, જેમાં માતાજીની પાદુકાઓ રથમાં સ્થાપિત કરવામાં આવી હતી. યાત્રા શહેરના મુખ્ય માર્ગો જેમ કે ત્રણ દરવાજા, માણેકનાથની સમાધિ, ખમસા, જમાલપુર પગથિયા અને જગન્નાથ મંદિરથી પસાર થઈને નીચ મંદિર પરત ફરી હતી. આ યાત્રામાં પાંચ હજારથી વધુ ભક્તોએ ભાગ લીધો હતો, જેમાં હાથી, અખાડા, કલાકારો અને ભજન મંડળીઓનો સમાવેશ થયો હતો. આ પ્રસંગે રાજ્યમંત્રી જગદીશ પંચાલ અને અમદાવાદની મેયર પ્રતિભા જૈને પહિંડ વિધિ કરીને રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. મેયર જૈને જણાવ્યું હતું કે અમદાવાદના સ્થાપના દિવસે નગરદેવી માતા ભદ્રકાળીની ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવા બદલ હું આયોજકોને અભિનંદન આપું છું. આ યાત્રા શહેરની એકતા અને ભક્તિનું પ્રતીક છે. ભદ્રકાળી માતાજીની નગરયાત્રા છસો ચૌદ વર્ષ પછી ફરીથી યોજાઈ છે, જે શહેરના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાની જાળવણી અને પ્રચાર માટે મહત્વપૂર્ણ પગલું છે. આ યાત્રા ભક્તિ અને સમુદાયની ભાવનાને મજબૂત બનાવે છે અને શહેરના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ઘટના તરીકે નોંધાઈ છે.